રામ રામ ને જય માતાજી. સવાર સવારના આજે આપણે મકાઈમાં મોટર ચાલુ કરી દીધી હતી. જોઈ લો, ત્રણ હરિયા પાઈ દીધા હતા આપણે. આપણે મોટર ચાલુ કરીને ત્રીજા હરિયામાં પાણી ચડાવ્યું હતું. ધાણા સાટેલા છે એમાં, જોઈ લો. આપણે લાઈન ફેરવી નાખી હતી ને ત્રણ હરિયા પાયા હતા. આપણે પાણી આવી ગયું હતું. મોટર ચાલુ કરીને વાળવા મળ્યા હતા પાણી. અહીંયાથી આ આપણે બધું પાવાનું છે આજે. અહીંયા આપણા ઘઉં છે. ઘઉં કાલે પાઈ દીધા હતા ખાતર નાખીને. ને આપણી મકાઈ આ બીજા પાણે ઉગી ગઈ હતી, જોઈ લ્યો. આપણે આ ત્રીજું પાણી પાવી છે મકાઈમાં. આપણે જાવી છે ધોરીએ, જ્યાં પાણી વધે આવે છે ત્યાં, જોઈ લ્યો. પાવડર લઈને જાવી છે આપણે ત્યાં નાકું મવડવા. અહીંયા આપણો ધોરિયો છે. આપણે પોગી ગયા હતા હોદે, પાણી આવતું ત્યાં. આપણે હવે નાકું મવડી લેશું. આપણે નાકું મવડી લીધું હતું, જોઈ લો. એટલે પાણી પોગી ગયું હતું. અહીંયા બાજુમાં હિંમતભાઈના સીણા હતા, જોઈ લો, આ એના સીણા છે. આપણે હવે લાંબા હરિયામાં પાણી ચડાવ્યું હતું, જોઈ લો મકાઈમાં. આપણે હવે ઓલા શેઠે જાવી છે. આમાં આપણી મકાઈ વાવેલી છે.
અહીંયા સુધી આપણે પાવાનું હતું, ઓલા શેડા સુધી છે. આપણે પોગી ગયા હતા હેઠલા શેઠે ઘઉં પાસે, હેઠે શેઠે જોઈ લો. આપણે આવી ગયા હતા નાકુ મવડવા ઉપલા શેઠે, જોઈ લો. આપણે આ અડધો ભાગ આડીયો પી ગયો હતો, જોઈ લો, અડધો પી ગયો છે. હવે બીજા આડિયામાં પાણી ચડાવવાનું છે. આપણે અડધો આડિયો આ પાઈ દીધો હતો, અહીંયા સુધી પાઈ દીધો હતો અડધો. હવે બીજા આડિયામાં પાણી ચડાવીશું એ બતાવીશું. આપણે ચડાવી દીધું હતું બીજા આડિયામાં પાણી, જોઈ લ્યો, સામે સુધી પી ગયેલું છે. ત્યાંથી આ સાઈડ આપણે પાવાનું છે. અહીંયા આપણે ચડાવી દીધું હતું બીજા આડિયામાં પાણી. આપણે હવે શેણાવાળી વાડીએ જવાનું છે, બતાવીશું શેણા પાવા. આપણે ઓલી વાડીએ બીજા આડિયામાં પાણી ચડાવીને વહી આવ્યા હતા શેણામાં પાણી વાળવા અને ખાતર નાખવા, બતાવીશું. જોઈએ, આપણે શેણામાં બીજું પાણી ચડાવી દીધું છે. આપણે આગળ આગળ શેણામાં ખાતર નાખતા જતા હતા, જોઈ લો, ને આપણે વાહે વાહે શેણા પાતા જતા હતા, એટલા પાઈ દીધા હતા. ને આપણા શેણામાં ફૂલ ઉઘડવા મળ્યા હતા, જોવો. આપણા શેણામાં ફૂલ ઉઘડી ગયા હતા, એટલે આપણે ખાતર નાખીને પાઈ દેવું આજે. આપણે જે એટલું પાવાનું બાકી છે.
રામ રામ ને જય માતાજી. હવે આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. આપણો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. રામ રામ ને જય માતાજી. સવારના આજે આપણે શેણા પાવાના હતા, ખાતર નાખીને બતાવીશું. શેણામાં આપણે ખાતર આગળ આગળ નાખીએ જ આવી છીએ ને શેણા પાયે જ આવી છીએ. જોઈ લો, બતાવીશું આપણે. આપણે શેણામાં આગળ આગળ ખાતર નાખતા જતા હતા ને વાહે વાહે પાતા આવતા હતા ને આપણે આ શેણામાં ફૂલ ઉખડી ગયા હતા, જોઈ લો. ને આપણે ખાતર નાખીને પાણી પાવાનું શરૂ કરી દીધું હતું, જોઈ લો. આપણે પાણી પાવાનું શરૂ કરી દીધું છે. ત્રીજું પાણી શેણામાં, જોઈ લો. અહીંયા આપણે બાજુમાં મકાઈ ઊભી છે ને ઝાડ છે. આપણે આખો ભાગ પાવાનો છે શેણાનો. ખાતર નાખતા જ આવી છે, પાતા જ આવી છે. આપણે આ આગતર શેણા છે, એમાં ફૂલ ઉખડી ગયા છે. આપણે બીજા શેણા બતાવીશું. પાસ્તર છે એ પાવાના છે ખાતર નાખીને. આપણે પાસ્તર શેણામાં ખાતર નાખીને પાવાનું શરૂ કરી દીધું હતું. અહીંથી આપણે પાવાનું શરૂ કરી દીધું હતું. પાસ્તર શેણા વાવેલા છે એ મોડા, જોઈએ. આપણે આ પાસ્તર શેણા છે આખો ભાગ. આપણે અહીંયા પાણી આવતું હતું. અહીંયા આપણી ખાતરની ઠેલી પડી હતી. આપણે ચાર હરિયા પાયા હતા, જુઓ. આ આખો ભાગ આપણે પાવાનો છે. આપણે આટલું પાઈ દીધું હતું. અહીંયા સુધી પાણી આવે. આપણે આટલું પાઈ દીધું હતું, જોઈ લો. આપણે આ હરિયામાં પાણી આવતું હતું.
આપણે કરી દીધી હતી સવારમાં મોટર ચાલુ. આપણે આમથી એટલી કટકીમાંથી પાતા આવી છે, જોઈ લો, એટલે એટલે પાતા પોગ્યા છે. આ હરિયામાં પાણી આવે છે. અહીંયા બે હરિયા પાવાના બાકી છે, બાકીનું બધું ઓલપાનો ઓલો ભાગ પાઈ દીધેલો છે આપણે. અહીં પર બધું પી ગયું છે આપણે. આ આપણે અહીં પર અડધો ભાગ બાકી છે આવડો આ ઝૂંપડી પાસે. આજે પી જાહે, આપણે બતાવીશું. આપણે આ હરિયામાં એટલે પાણી પૂગ્યું હતું. આપણે શેણા પાઈ દીધા હતા, પોણો ભાગ અહીંથી તે અહીંયા સુધી જોઈ લો. આપણે પોણો ભાગ પાઈ દીધો હતો શેણાનો, અહીંયા પાઈ દીધું હતું એટલે સુધી. આપણે અડધો ભાગ પાઈ દીધો હતો. કાલે આપણે સામેથી પાતા હતા. આપણે આજે આને પાછી પાવી સેવી. આ અડધો ભાગ પી ગયો છે. આપણે હવે આમાં બે હરિયા પાવાના રહેતા એટલે આપણે આ ભાગ પી ગયો છે. કાલે આ અડધો ભાગ પાવાનો છે, ઓલ પાછી બાકી છે એ બતાવીશું. આપણે આજે આવી ગયા હતા હાવ કટકી પાવા નાની અમથી, જોઈ લો. અહીંયા આપણે ખાતર નાખતા હતા આ ભાગમાં. આપણે કટકીમાં પાણી ચડાવી દીધું હતું આજે. આપણે કટકી પાઈ દીધી હતી આગતર હતી, જોઈ લો. આપણે આગતર કટકી પાઈ દીધી છે આવડિયા. આપણે આ બીજી કટકી પાતા હતા ત્યાં લાઇટ વહી ગઈ છે. અડધી પાઈ છે, થોડીક બાકી રહી છે આપણે પાવાની.
આપણે આ સવારમાં પાઈ દીધી હતી આ કટકી, આ પી ગઈ એટલે આપણે અહીંયા બીજી કટકીમાં પાણી ચડાવ્યું હતું તો આ લાઇટ વહી ગઈ. ખાતર નાખી દીધું હતું આગળ આપણે. આમાં આપણી જાહેર મકાઈ ઊભી હતી. રામ રામ ને જય માતાજી. હવે આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. આપણો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા.